ત્રણસો કરોડના ખર્ચે ગાંધીનગરના જમિયતપુરા ખાતે સંસ્કાર, શિક્ષણ અને સેવા સંકલ્પ સાથે બાવીસ હજારથી વધુ ચોરસ મીટર વિસ્તારમાં વૈશ્વિક કક્ષાના આંજણા ધામનું નિર્માણ કરાશે. અદ્યતન સુવિધાઓથી સુસજ્જ તેર માળ બનશે. ગાંધીનગરના જમિયતપુરા ખાતે સંસ્કાર, શિક્ષણ અને સેવા સંકલ્પ સાથે બાવીસ હજારથી વધુ ચોરસ મીટર વિસ્તારમાં નિર્માણ પામનાર વૈશ્વિક કક્ષાના આંજણા ધામ માટે ચૌધરી સમાજના દાતાશ્રીઓ દ્વારા અત્યાર સુધીમાં રૂપિયા બસો સિત્યાસી કરોડથી વધુનું માતબર રકમનું દાન જાહેર કરવામાં આવ્યું છે. સમાજના દાતાશ્રીઓ દ્વારા આ ભગીરથ કાર્ય માટે અવિરત દાન આવી રહ્યું છે. દાતાશ્રીઓ અને સમાજના સહકારથી ગાંધીનગર ખાતે વિશ્વના આંજણા સમાજની પ્રગતિ સમાન અંદાજે રૂપિયા ત્રણસો કરોડથી વધુના ખર્ચે આધુનિક બહુહેતુક કેન્દ્ર તૈયાર કરવાનો સંકલ્પ નક્કી કર્યો છે, જેનો શિલાન્યાસ કરીને આ સંકલ્પને પરિપૂર્ણ કરવાનો ભગીરથ પ્રયાસ શરૂ કરાશે, જે સમાજ માટે ગૌરવ સમાન છે. આ સંસ્થામાં યુપીએસસી, જીપીએસસી તથા અન્ય સ્પર્ધાત્મક પરીક્ષા, વ્યવસાયલક્ષી તાલીમ, ક્લાસરૂમ, કુમાર કન્યા છાત્રાલય, એનઆરઆઈ સિનિયર સિટીઝન ભવન, ભવ્ય ઓડિટોરિયમ, લાઇબ્રેરી, ભોજનાલય, કોમ્યુનિટી હોલ, કાર્યાલય, હેલ્થ કેર યુનિટ, વ્યસન મુક્તિ કેન્દ્ર, સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ, યોગ અને ફિટનેસ સેન્ટર જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. આંજણાધામની વિશેષતાઓની વાત કરીએ તો સૂચિત બહુહેતુક આંજણાધામમાં કુલ તેર માળ હશે. આંજણાધામ ભવનનું કુલ બાંધકામ ચાર પોઈન્ટ પાંચ લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં થશે. અંદાજે પચીસ હજાર ચોરસ ફૂટની જગ્યા ધરાવતી ત્રણ લાઇબ્રેરી, છસો પચાસ સ્ટુડન્ટ એકસાથે જમી શકે તેવું અદ્યતન ડાઇનિંગ હોલ તથા તે મુજબનું કિચન, બસો સ્ટુડન્ટવાળા ચાર ક્લાસરૂમ અને સાહીઠ સ્ટુડન્ટવાળા છ ક્લાસરૂમ, બસો પચાસ સ્ટુડન્ટની કેપેસિટીવાળી કોમ્પ્યુટર લેબ, ત્રેવીસો સ્ટુડન્ટ એકસાથે નિવાસ કરી શકે તેવી આધુનિક હોસ્ટેલ સુવિધા ઉપલબ્ધ કરાવાશે. આ ઉપરાંત કુલ બાર લિફ્ટ ધરાવતા ભવનના બારમા માળે ખેલકૂદ માટે ઇન્ડોર ગેમ તથા દસ હજાર ચોરસ ફૂટના બે multipurpose hall, reception, boardroom, conference room, amphitheatre તેમજ સોલાર રૂફટોપનું નિર્માણ કરવામાં આવશે.